જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ભગવાન શ્રી કૃષ્ણ વિશે. શ્રી કૃષ્ણ એવા અનેક વિશિષ્ટ લક્ષણો ધરાવતા હતા કે જેનાથી તેઓ સામાન્ય માણસ કરતાં જુદા તરી આવતા અને એટલે જ તેઓ ભગવાનના અવતાર ગણાય છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે અત્યંત વિષમ પરિસ્થિતિમાં ગુસ્સા ઉપર કાબૂ નથી કરી શકતા. સંતો માટે પણ આ ઘણું વિકટ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધ ઉપર વિજય મેળવી લીધો હતો. એક દિવસ દુર્વાસા મુનિ શ્રી કૃષ્ણના મહેલમાં આવ્યા. દુર્વાસા એમના તીવ્ર ક્રોધ માટે જાણીતા છે. તેઓ એમની અપેક્ષાઓ પૂરી ન કરે તો તેને શ્રાપ આપી દેતા. શ્રી કૃષ્ણ અને એમની પત્ની રૂકમણીએ એમને પ્રસન્ન કરવા બનતું બધું જ કર્યું. દુર્વાસા કૃષ્ણનો ક્રોધ ઉપર કેવો કાબુ છે તેની કસોટી કરવા માંગતા હતા, એટલે એમણે શ્રી કૃષ્ણનું અપમાન કરવા માંડ્યું. એમણે શ્રી કૃષ્ણને આખા શરીર ઉપર દહીં લગાવવા કહ્યું. મહાભારત યુગના એક શક્તિશાળી નેતા સાથે આવું કરવાની કોઈ હિંમત ના કરી શકે, પરંતુ શ્રી કૃષ્ણ શાંત રહ્યા અને એમના આખા શરીર ઉપર દહીં લગાવ્યું. હવે દુર્વાસાએ શ્રી કૃષ્ણને કહ્યું કે મને રથમાં બેસાડો અને રૂકમણી પાસે રથ ખેંચાવો. શ્રી કૃષ્ણની પ્રાણપ્રિય પત્ની રૂકમણી માટે તો આ બધું ઘણું અસહ્ય હતું, છતાં શ્રી કૃષ્ણએ રૂકમણી પાસે અશ્વની માફક રથ ખેંચવાયો. દુર્વાસાએ જોયું કે તેઓ હજી સુધી શ્રી કૃષ્ણને ઉશ્કેરી શક્યા નથી, એટલે એમણે રૂકમણીને ચાબુક ફટકારવા માંડી અને આ તો ઘણું જ ઘાતકી હતું, છતાં શ્રી કૃષ્ણ એક શબ્દ પણ ન બોલ્યા અને નાજુક રૂકમણીથી આ સહન ન થતાં તે દુર્વાસાના રથ સાથે જમીન ઉપર ફસડાઈ પડ્યા. દુર્વાસા એકદમ ગુસ્સે થઈને ચાલવા માંડ્યા. શ્રી કૃષ્ણ એમના તરફ દોડી ગયા અને એમના પગમાં પડી ગયા. શ્રી કૃષ્ણએ મુનિને આજીજી કરી કે અમે તમારી બરાબર સેવા નથી કરી શક્યા તો અમને માફ કરી દેજો. અને આ જો જોઈને દુર્વાસાએ ખાતરી થઈ ગઈ કે શ્રી કૃષ્ણ ખરેખર ક્રોધ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે. દુર્વાસાએ શ્રી કૃષ્ણને પકડીને ઊભા કર્યા અને કહ્યું કે કૃષ્ણ, તમે તો સ્વભાવથી જ ક્રોધને જીતી લીધો છે. મેં તમારી અને રૂકમણી સાથે જે કંઈ કર્યું તે માટે હું દિલગીર છું. હું તો તમારી કસોટી કરતો હતો. હું તમને વરદાન આપું છું કે તમારા શરીરના જે જે ભાગ ઉપર તમે દહીં લગાવ્યું છે તે વ્રજના થઈ જશે અને કોઈ પણ શસ્ત્ર એને ઈજા નહીં કરી શકે.
શ્રી કૃષ્ણએ આખા શરીર ઉપર દહીં લગાવ્યું હતું એટલે એમનું આખું શરીર વ્રજનું થઈ ગયું અને માત્ર પગની પાની ઉપર જ દહીં નહોતું લગાવ્યું એટલે ફક્ત પાની ઉપર જ વ્રજ જેવી ન બની. શ્રી કૃષ્ણના અંતકાળે પેલા પારધીએ એમની ઉપર તીર છોડ્યું અને ત્યારે એ તીર એમના અંગૂઠાને વીંધીને છાતીમાં વાગ્યું. તો મિત્રો, આ રીતના કૃષ્ણ ભગવાન છે એ ભાલકા તીર્થમાં આવી અને મૃત્યુ પામ્યા હતા, જેની આજે પણ ઐતિહાસિક યાદી આપણે ગીર સોમનાથ જિલ્લાની અંદર ભાલકા તીર્થમાં જોવા મળે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય સોમનાથ.